A sihan
ઓહો, ત્રણ વરસ થયો પણ આ ચોથા વર્ષે એવી તમાકુ પાકી, એવી તમાકુ પાકી અને મારા હારા દાઢીઓ આવક ના આવે. આપણે આપણું પોતાનું તો જાતે જ કરવું પડે ને. બધું જાતે જ કરવાનું. દાઢીઓ ના આવે શું કરીએ લે? હે, આપણે જાતે કરી લઈએ. દાઢીઓને વાટજો વાટજો તો કંટાળજો. અઠવાડિયે હજુ પીલા ચેડા ચેડા પીલા થઈ ગયા, નાખો ચેલા ચેલા પીલા થઈ ગયા નાખો. ના, મારો છોકરો ટિફિન લઈને નહીં આવ્યો ને ખાવાનું લઈને નહીં આવ્યો. શ્રીચંદ શું કરે? બાર એક વાગવા આવ્યો.
કોને કોને પહોંચે આ ખેતરમાં હુહરા કોઈ તાકાત નહીં પડવાની અને તમે ખેતરમાં હુહરા ચમ પડે? અગર માસી હમણાં આવતા નહીં કોઈ.
તે કોણ હું પડ્યું લે? કોણ હું પડ્યું?
આ પોદા બોદા આ શું કર્યું આ બધી?
એટલે હું તો મારા ખેતરમાં પીલા કાઢાવું.
તારા ખેતર તારું હોય, તારા બાપનું હોય. નકર માસી હમણાં તારા બાપુ નહીં.
મારા છોકરાને આવવા દે, ભાત લઈને આવા જ છે, આવા દે.
જા તારા તારા છોકરો બોલાય.
મારો છોકરો તારો સોડો કઈ નાખશે.
તારા છોકરો સોસો ને કાં તો હું સોના કાઢું બોડો નહીં તો તારા બાપરે જા.
હોવે, પાછી રામ મારશે તમે, પાછી રામ. એક માઇનર તો
એક એક મહિના આમ પાડી છે હમણાં.
પાડી છોડી એક માં તો નાખો લોહી કઈ છે, ડેટો ડેટો કન્યો છે.
વાત જાનું જા નાઈ જાય નાઈ જા.
બોલે વચ્ચે મારા ઘર.
કોને ભાઈ હવે મારી છે હમણાં મારો નહીં છોડાવ તારી એક જ મહિના એક જ મહિના આમ તો ત્રણ દાડા ટીબી થશે.
આ લાલિયા લ્યા, અરે લાલિયા પેલપા જા એ ગોદો માહે ના હોશિયાર મારતી હવે તબ આમ પેલપા રે, પેલપા જા, આમ પેલપા જા, પેલપા જતી રે.
વાત કરો મારો માર્યો તું જો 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 આમ આમ
આપા આવતી ના શેડમ પર શેડમ પેલા મારો હારો.
આય કેસ કરો થાય.
અલે લાલિયા, આ મારો હારો મારવા અલે આ મારા હલે આવો આય આપણા ખેતરમાં આઈને
એટલે પણ એટલે પણ મારા ક્ષેત્રમાં ઉરા પણ મારા પોદા ભાગા.
શું લે તે જોવા પોદા ભાગતો?
આ પોદા ભાગા મારા આ ક્ષેત્રમાં પોદા ભાગતા હોય.
હા
કે જોઈ
કા કહે છે કે મારા ક્ષેત્રમાં પોદા ના ભાગે હોય અને હુહરો પડે નહીં હાથે મને આવી જા.
ઓ ભાઈ, શું હોય તમારે?
ઓ કાંઈ હુહરો પડો નહીં. તારે જે ફોદા કર્યો તો કરી લઈ જા.
અમરે પેલપા પાછી રમ પેલપા રે, પેલપા રે, પેલપા રે, પેલપા
નકર મકર મોને આમ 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 જાડી
અરે ઓ
રે,
અરે
બાપા, ઓ બાપા, વર્ષો નહીં હવે પીધેલો હો, હવે પીધેલો તું ખાઈ લે.
પેલપા રે. ત્યાં પણ પાછી રે, આપણા ખેતરમાં ના આવી ગયા આપણા ખેતર.
લે અરે હવે મારું પંજેટું પંજેટું નહીં કરવા.
મારું મારું આમ આ છોડી
પાછી રે, આમ પાછી રે, પાછી રે,
લે લે પકડ આ ભાત પકડ, હું એને હારું ખાઈ લે.
આખો આખો ભૂસો તો નાઈ જા.
પાછી રે.
જા હેડ,
ટીપે
મારા ક્ષેત્ર હુરો પડે ને પાડી
હવે જાણે નેકાર કરવા નાખો મારે લેટો કાઢ્યો છે અમે આયો
જા હેડ, જા હેડ.
મારી પાસે મારી જા.
વીહનું ઝૂપીને ચારીનું જોર કરો.
આજ લઈને જતો રે, જા.
પદા તારા બાપે પાછો હો. અમે અમારા ખેતરમાં પીલા કાઢવા નવરા નહીં અને પા પદા પાછે પા અહીંયા જી પદા ભગવારી ચો ઝઘડો કર્યો?
તું લે ઝઘડો શું લે કરો બાપા તું જેનું જેવું કા
ડાયરેક્ટ આવીને મને કે તમે કે મારા કાકરીને પદા ભાજ્યો, આવું ભાજ્યું તો આપણે નવરાય છે તમે જવા.
નવરા નહીં પણ એનું શું લે તમે નોમ દો છો?
મારો હારો વીસ વીસનું પીપી થઈ જાય છે અહીં આબરૂ ધજા કરે.
એ પીધેલો હા કઈ મારી બાર દે છે, મારા દવાખાનામાં લઈ જવું પડશે તને.
અને અત્યાર સુધી શું કરતો હતો? આ તાર એક વાગવા આવ્યો તો ટિફિન ઘેર ઘેર ના કહો બૈરો તમારે એમાં તું જેવો.
બૈરું કઈ ટિફિન બનાવે તારે ને ખાઈ લે તું. હે ભાત આલ્યું, તમે ખાઈ લેજો, હું જઉં છું, મારે થોડું કોમ છે, બરાબર?
હા હા, અને જો હોય તો ભસકા ના જતો, ઘેર જઈએ શાંતિ.
તો બસ તો જવાનું, ઘેર થોડું બેસી રહેવાનું એ વાત કરે.
ના કહો, જો હોય તો ભસકા ભસકા ના કરે આખો દિવસ, શાંતિ ઘેર ચોટજે.
તારે મારે જવાનું કોમ ના હોય તો શૂટિંગો બુટિંગો ચાલુ હું મારે તારા વાત કરે હતી.
બૈરીને એકલી એકલી મેલી મેલી નાઈ જાવ તે. ના કહો,
તમે એકલા પીલા કાઢવાના તમારે.
ટાઈમે ટાઈમે અમારે પીલા કાઢવાના, દાઢીઓ મળે નહીં, કશું નહીં, અમારે ને અમારે બધું વૈતરો કરવાનો.
હવે બકો ખાવા બેઠો છે, હવે જવું પડશે. વાઘ આવ્યો વાઘ આવ્યો કરી અને બકા નહાડું અને બધું ખાઈ જવું. શાક દેખાય હે, રોટલા દેખાય, ડુંગળી બુંગળી બધું દેખાય હે.
ખાધાના ટાઈમે મારો હાનો આવી ગયો હતો. આ તો મારો લાલ્યો ના આવ્યો તો બાપા મને ધારે ઝટકો મળતો, મારો હારો પણ જેઠી લઈને આવ્યો. મારો હારો બહુ હારો મી દી દી પી ચાલ ચાલ જોર કરો ટાઈમ નાખો.
ઓ બકા વાઘ આવ્યો વાઘ આવ્યો, બકા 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 વાઘ આવ્યો વાઘ આવ્યો, ના જલ્દી જા જલ્દી જા, ના જલ્દી દોડ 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 ફટાફટ ફટાફટ દોડજે, વાઘ આવ્યો વાઘ આવ્યો. હાય આવી ગયો બકો, વાઘ આવ્યો વાઘ આવ્યો. હવે મને ભૂખ લાગી છે, હવે રે રહીને ખાઈ લઉં કેટલું હોય એટલું. હાય ભૂખ લાગી, બપોરની ખાવાની મજા આવશે આજે. બકો નાહી ગયો, આપણે ચાપટીને પાર પડી જઈએ. હા રોટલો હ, હું તો કહેતો ડુંગળી બુંગળી બધું દેખાય છે જો. હા મજા પડી જાની. પકલો આવો નહીં તો લગી ઝાપટી લો બરાબર ફટાફટ. વાઘની બીક મેલી તો અહીં આવવાનું છે. ફટાફટ ખાઈ લઉં એટલે મારો હારો આવે નહીં, હારો કોઈ જોઈ જાય નહીં. ત્યાંની ભૂખ લાગેલી પણ શું કરું, મળે તારે ને કહો. આ તો કામ થઈ ગયું આપણું, ફૂલ ભૂખ લાગેલી. ઘરે ગયો, બહુ મજા ગયો. હવે ચોક ચાન્સ મળે તો બીજે કાલ બપોર સુધી જોઈશું, ફરી વાઘ ના હાડીશું. મજા ગઈ. બકો ફરાર નાઠો નાઠો તે જો પાછું વળીને જોવો તે વાઘ વાઘ કર્યું નાહી ગયો, પાર પડી ગયો. ધોત્યું ચાલીને જાય ને જાય. હેડો કોમ થઈ ગયું આપણું તો. પાણી જઈને કુએ જઈને પીવું. હા.
મારા હારો વાઘ વાઘ કરી મારો વાઘ ફાડી કા થાકો બાપા. એ તો હાર છું ને શહેર વેરાસ હતો, અગર મારા તો સોડો કઈ નાખો. જાવ હણા જવા દે. આજે છે બહુ ખોળ ખાતી હતી મારશે તમારી બોલ બોલ કરતી, સો વાઘ ફાડી ખાઈ જાય.
ના, જા જા જા, બહુ વાઘ.
તું વાઘ ક્યાં તો ને તો વાઘ તો પ્યાન છે, તું વાઘની કે બીકરી નાખતી કે
આ તને સો ફાડી ખાય. જા તું જા જા.
સારા છ ફાડી વાળી વાળી ખાય એ પણ છે તો હોરો પડતો નહીં અને પોદે હોરો પડતો નહીં.
જા. પણ આપા જા, પેન વાઘ તને ફાડી ખાય.
સો ફાડી ખાય જા.
પેન વાઘ છે.
વાઘ તો કેવો છે?
પેન વાઘ છે, તું જા.
અરે જો માકો નહીં અગર પાડીશ.
અરે જા પણ અરે હરો તો માનતો નહીં કોઈ.
મારો વાઘ તો મારો હાર્યો એ ત્યાં તમે હોતે ગયો.
પેન વાઘ જા, અમે પેલપા જા, ખબર પડે વાઘ.
જો વાઘ તો બીતો નહીં, હું જ વાઘ જેવો છું. પણ તમે શું એ કરો છો? દીવો હતો તમે જંગલમાં જઈને? હું તો જંગલમાં બહાર જોડી જંગલમાં ફરો તો મારા વાઘની વિશેષ બીકી લાગતી. આવી જાઓ માતા, હું આખા લંડો બહુ થઈ ગયો, મારો વાઘને પાછો પાડું. વાત કરો હો. બોલો. એટલે હારે વાઘ તો હારે.
ચીવી નાઠી આઈ તી મોટી વાઘ મારવા ગુલુટો ખાતી ખાતી નાઠી ઊભી રે રે. આ તો બહુ ટણી કરતી હતી, તો વાઘ તો વાઘ કરતી હતી રહી રહી એવી નાઠી ઊભા રસ્તે એવી નાઠી ગરમ તો ખાતા.
તાર મારે જોડે ને જોડે રહેવાનું.
કેમ?
દરરોજ મારે આના આપણા વાઘની બીખી રહેવાનું.
વાઘ આવે છે?
દરરોજ વાઘ આવવાનું, દરરોજ મારે કાલે કાલે ખાવા બેઠો ને વાઘ આવ્યો તે નાઠ્યો.
હોતું હશે તું બાપા એવું કરો. હા, કે તે તો મને કશું કીધું નહીં.
શું કહું પણ આ તો નાનો ટિફિન લઈને આવશે, તારે મારે જોડે રહેવાનું.
હા, તો હું કશું કરે નહીં પણ ઊભો જ રહે ને.
કશું વધુ કશું ના કરે, પણ વાઘ આવ્યો હું તો કાલે પૂછ્યો પડે તો પેલો ઝઘડો આવે કે વાઘ હું તો નાઠ્યો નાઠ્યો નાઠ્યો, ખાવાનું કાલ ઠેકોણ ના પડ્યું.
હા, વાઘની વાઘની હું સત રાખે. પણ આજ આજ આવે ને તો નાહવા બાહવાનું નહીં હો.
ના ના હું ના, પણ તાર જોડે જવાનું હોય દરરોજ આપણે શેતમ દરરોજ કામ કરવાનું, દરરોજ આપણે વાઘની બીક રાખી મેર આવે ને.
હા, હું તાર જોડે રે બાપા હો ને. ના રાગ આવે.
સારું પેલા જગુબાનું તે ખાતા ખાતા મને આવ્યું કે વાઘ આવ્યો કે તે હું નાઠ્યો.
હા, કે તે જોયો તો બાપા વાઘ?
અલ્યા તે મને ના જોયો હોત, જો વાઘ જોયો હોત તો તા
એવું તા તો હેડ ને હું સત રાખી તા હો હો ને.
આજ તું મારા જોડે જ રહેજે અને મારા જોડે તારે એક આટલું ખાવા નહીં, મને તો
અરે હું હું કોમ કશું નહીં કરવા લાગુ પણ પીલા તારા કરવાના.
કશું કોમ ના કરે, તું બેસી રહેજે, પણ તું મારા જોડે રહેજે, વાઘની બીક લાગે મને.
હા હા, તાર જોડે પણ રોટલો વધારે મંગાવ્યો ને.
બધું મંગાવ્યો ભાઈ, લઈને આવશે તાર ભાઈ, પણ આજ તું જતો નહીં.
હે એવું.
છોકરો ઊભો રહે ને બાપનો વૈતરો કરવાનો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, લે કેમનું કાઢવાના પીલા?
છોકરો ઊભો રહે, કશું કામ કરે તો કરવાનું નહીં પૈસામાં. હા અલ્યા બાપા અમને કાઢવા દે નહીં, દાઢિયા હતો તું નહીં કરવા લાગતો, પછી મારે તો કાઢવા જ પડે ને યાર.
પણ મને હું શીખવાડું તું કાઢવા ના લાગુ તું આ બેસી રહ્યો.
મારે તો કાઢવા જ પડે ને કે કાલનો વાઘ આવે તે દાઢિયો નહીં આવતો, હું મારે કંટાળી ગયો, હું શું કર કરું નહીં લે ઝપના ઝપ, તું તું બહાર બે ભાઈ નહીં ઉપાડવાનું, શાંતિ રાખ ને.
હા, તમે શીખવાડ ને આ ઉપાડી કરવાનો. હે હા, પણ શીખવાડ ને બાપા.
આ પર તમાકુ એમને એમ નહીં તમાકુ પાકી એમ.
ઉભો રહે.
આ જો આ મારા પોદરાની આ શું નહીં, એ આકુંબા, એ આકુંબા, આ આકુંબા.
ઓ બાપા, ઓ બાપા, આ શું હેલ્યા? આ શું, આ શું કહેવાય? હે
અને જો વાદરો યા હાથો આવતા હોય તો કશું થાય.
અરે આ ભાત આવી ગયું.
ભાત ખાઈ લો હડો પેલા.
હાય બેટા, હાય બેટા, હેડો હેડો હેડો.
લે હડો.
હા હા હેડો.
આ જો આ તમે નહીં આવતા એનું પરિણામ જો, રખડવા જાવ બે જણીઓ રખડવા, પણ આ તો ઓદરો તમાકુ ભાજી નવરી કન્યો છે ના કહો પૈસા
હવે ખેતીનું તો તમને હુપ્યું નહીં.
મને તો આવડતું નહીં હો.
ઉપે પણ બેટા શાંતિ પાંચ મિનિટ દસ મિનિટ તો તમારે ખેતરમાં ઓટો જ મારો જોઈએ ને.
હવે મારે કોલેજ કરું કે ખેતરનું કરું?
કોલેજ કરજો તમે, ના નહીં, પણ ખેતરમાં ઓટો મારો રાખો.
આ ના આવતા ભાત લઈને આ ના ઓટો માર્યો એટલે હોન શું કહેવાય?
આ ભસકાતી જો આ
એ હું બાપાને પૂછો.
એ આકુંબા, આકુંબા થશે ને તો આકુંબા
એવું આ કુંબા, આ છે એવા કુંભા.
એટલે આ તમાકુ થાય તો તમાકુનો રસ બધો આ ચૂસી લે, તમાકુ
કુંભા
એવું આવડું
મજા ના આવે.
એવું એમ?
હા, અને અમે ચો મજા આવે, આ ઓદર
લે ચૂસી લે.
આવડું.
બધું ભાજી નાખ્યું.
હા હાલ હેડો, ખાઈ લો, એ બધું રહેવા દો.
જો જો આ બધું ભાજી નવરું કરું અહીંયા. જો આ, જો આ, આ જો આ
હા હેડો, એ તો બધું આપણા નસીબનું ના હોય.
બધું નસીબનું ના હોય પણ સાચો આવવું પડે. કાલે આ ટાઈમ હતો ને અને મારો હારો વાઘ આવ્યો બાપા, નાઠ્યો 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 બાપા.
હા, વાઘ આવેલો. બાપો ક્યાં વાઘ આવ્યો તો એમ કે હા બે જો તાર.
આવો આવતો હોય આવો આ બાજુ. આ તો કઈ જંગલ હ, આ તો શ્યામાળ વિસ્તાર હ.
એટલે પેલા જગાભાઈ ના હોય તો મને તો ફાડી ખાત.
હે જગા ભાઈ પેલા અલ્યા એ તો બૂચ મારું હ.
પણ હું એમ કહું હો હે કે તો કે
તા આ તો જે હોય ટોપીઓ પીવડાવે હ. આ વાઘ વાળું મને હકીકત લાગતું નહીં.
અને
ભાઈ એક કામ કરીએ ભાઈ, આજ આપણે હંતાઈ જઈએ.
હા હા હંતાઈ રહી.
બાપાને ખાવા દે રોટલો.
તું તું પેન ઉપર ચડી જા, હું પેન ઝાડ નીચે હંતાઈ જાઉં.
હા સારું, એવું કર્યું, હું પેન ચડી જાઉં બરાબર.
એટલે આવશે ભોળા ભોણા આવશે વાઘ.
અલ્યા ભાઈ અમે બાપા અમે શું ચિંતા આ જોઈએ તો કોઈક આવે ને તો તાર નાહવાનું જ નહીં પહેલાં પહેલું.
આ ચેવો આવે એ તો જોઈએ. જો
હા હા
ના વાઘ આવે વાઘ આવે એવું કરે ને તો તમારે નહીં જવાનું.
હા હા
ફરી ઓમ ફરીને પાછા આવજો તમે.
હા એવું કરું.
અમે હંતાઈને જોઈ રહીએ છીએ વાઘ આવે.
હા બરાબર.
હારું હા એવું.
હા તું હંતાઈ જા, પેન ઉપર ચડી જા.
હા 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 હા, પીલવા ઉપર ચડી
હારું.
જગુભાનો કંઈક તો પ્લાન હશે જ.
પ્લાન હશે. સાચી વાત છે.
એમ ને એમ વાઘ આવો વાઘ આવો કરે હંતાઈને જોઈ રહ્યું આટલું.
હું ઉપર ચડી જાઉં પણ જો હું યાદ તો હંતાઈ રહું, પેલો નાનો પેન હોય રહ્યો અને પેન પીલવા ઉપર ચડીને હંતાઈ જાઉં હું. આજ કેવો વાઘ આવે તો જોઈએ અમે.
ખાવા બેઠો છે બકો. આજે ફરી આજે ફરી વાઘ વાઘ કરીને ફરી નાહણું ફરી ખાઈ લો.
હા તો શાંતિ ધરીને ખાઈ દેવું. મારે તો કાલે ખાધે મજા નહીં આવી. વાઘાયો વાઘાયો કરીને મને કાલે મજા નહીં, આજે નહીં.
બકા વાઘ આવ્યો, બકા બકા વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, બકા ના જાય, બકા ના જાય. આજ ફરી ખાવાની મજા આવશે. બકો જાય કે જાય. હા, આજ તો ડુંગળી બુંગળી અને પાછું ફુલેવાનું શાક ખાવું ભલે. આજ તો મજા આવી ગઈ આજે એટલે.
આ બાજુ જોતા રહેજો, આ બાજુ વાઘ આવ્યો. હમ હાય હાય, જો આ રહ્યો વાઘ ચાલ્યો.
ના, તમે તો બહુ વાઘ વાઘ ને હારે.
હા વાઘ આય આય બાપા.
આજ વાઘ હતો હે ને, આજ વાઘ, આજ વાઘ બે દિવસથી ખાવા નહીં દેતો, પીવા નહીં તો ઊંઘવા નહીં દેતો,
બાપા તું આય યાર, આય આય આય, બહુ વાઘ ને હારે છે. કેમનો વાઘ ને હારે તા? હે
આ ચેટલાય જણનું
નહીં ખેતરમાં કામ
કેમનો
આવી રીત બૂચ,
કરો નાખતો.
હારે તા?
ચેટલાય જણનું બૂચ મારીને આવી રીત ખાઈ જતો હશે.
કેટલા કેટલા બૂચ માર્યો છે?
હમ એવી રીત નહીં, ઊભા કરો એમને,
હા ચલો ઉભા
ઊભા કરો.
ઊભા થા.
થાઓ, ઉભા થાઓ.
મારું ખેતરનું કામ રખડાયું, મારા પીલા રખડાયા, મારું ખાવાનું રખડાયું, મારો હા હારો આ વાઘ છે બોધો એને એને બોધો મારા હારાને જુઢો, મારું ખાવાનું બાવાનું બધું ખાઈ ગયો.
જાય તારું ઓમ બોલો.
મારા હારા શું કરું?
હા,
બે દિવસથી તે મને હેરાન પરેશાન કરી નાખ્યો.
ફોટું બોટું લાવું, ફોટું બોટું લાવું.
ભરો ભરો, મારવા નહીં.
આવડે નહીં મારવાનું, ગોમ ભેગું કરવાનું.
ભરો ભરો
પેલા નહીં આવે. પ્રેમમાં જો.
ઉભો રહો, હું લેતા આવું પેલું. ફરી જુડીએ એને.
હમ
વાઘ વાઘ કરીને મને કેટલા દિવસથી તું હેરાન કરો, તારા શરમ આવે?
નહીં, આનું નસીબ બહુ જોર કરે, હોટું જ ના મળ્યું.
શું વાત કરો?
ઓવા હા, એને જ
ગોખરો દબાઈ નાખો
કાઢો તું કાઢ
જુડે ને જુડે.
એના પગ પગ કાઢો, પગ કાઢો, કાઢો,
કાઢ કાઢ, બીજું કાઢ.
કાઢ.
જુત્યું કાઢો, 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 કાઢો.
અલા આવી રહ્યું પણ મારે તો.
બે છોકરા થઈને ઝાપટો ઝાપટો ઝાપટો.
વાઘ આવ્યો.
ઓ બાબા
વાહ
ચો વાઘ આવ્યો? વાઘ એમ નહીં, મારી હપુ ચો મારી નહીં નાખવાનો, જેલમાં જવાનું બધા.
નહીં મારી કાઢવો.
પણ ત્રણ દિવસથી મને ભૂસ્યો રાખ્યો લ્યા.
મને ભૂખ લાગતી હતી એટલે એવું કરતો હતો.
આજે આ બાજરી રોટલા તો કાઢીએ આપણે,
હા તો હમી સાચ હમી
ચાલો,
ફરી તમે શાક કાઢો,
સાચ
હા, ડુંગળી કાઢો,
ડુંગળી કાઢો. વાઘ આવ્યો.
બધું કાઢો. હા હા
નહીં કરું એવું, નહીં કરું, કોઈ દાડો નહીં કરું.
એટલો જલ્દી બૂચ મારી.
હા
બહુ જલ્દી મારી ભૂખ બાબા.
વાઘ આવ્યો, વાઘ આવ્યો કે
કોઈ ના મારજો બાપા, મને લાલ બમ થઈ ગયું.
મારો મારો
ના માર,
હે
વાઘ
મારો મારું પમ
બહુ
નહીં કરું,
આવ્યો, વાઘ.
વાઘ
લો શાક કાઢો તમે.
કોઈ દાડો નહીં
ખવડાવો
મારી શેતી રખડાઈ,
કરું.
ખવડાવો થોડું ખવડાવો તમે.
શેતી રખડાઈ. પણ
બહુ ભૂખ લાગી હે ને?
ભાઈ ના મારતા, મારી જાય. હું નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું. કોઈ બાપા, ભાઈ ના મારજો.
કોઈને આવીશ?
નહીં આવું બાબા, નહીં નહીં આવું, નહીં આવું, નહીં આવું બાબા, નહીં આવું, નહીં આવું બાબા, નહીં આવું, નહીં આવું, નહીં આવું કોઈ બાબા, નહીં આવું ભાઈ, નહીં
હે હમ હે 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 હા આયે કોઈ?
કોઈ દાડો કરશો આવું હવે?
આવું, કોઈ કોઈ દાડો નહીં કરું,
હે
હે, કોઈ છેતરશો?
વાઘ
કોઈ નહીં
કોઈ
કોઈનું
બાબા, કોઈ નહીં,
કોમ કરીને આવતું હોય, કોમ
આવી રીતે છેતરીને ખાઈ જશો?
કોઈ નહીં કરું,
ઉભો રહ્યા, ઉભો રહ્યા.
કરીને આવતું હોય.
નહીં કરું, નહીં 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 કહું, કોઈ દાડો નહીં કહું, નહીં કાચું ભાઈ,
કોઈનું આવું છેતરીને ખાઈ જશો? સાચું? હા,
વાઘ બનશો.
માતાના કોઈ દાડો નહીં કરું ભાઈ,
વાઘ બનશો તમે?
આ કોક આ તાપમાં પીલા ને બીલા કાઢતું હોય એને આવી રીતે છેતરીને ખાઈ જવાય એનું?
નહીં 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 જેતરું બાબા, નહીં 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 કશું કરું.
ખાશો હવે? બોલો. હમ.
હમ.